મહેસાણામાં વિજાપુરના હિરપુરા ગામે નદીમાં એક યુવાનના ડૂબવાની ઘટના બની હતી ને આ બનાવની વિગત અનુસાર હિરપુરા સાબરમતી નદીમાં બની રહેલા ચેક ડેમમાં 8થી 10 જેટલા મિત્રો પાણી જોવા ગયા હતા, ત્યારે પગ લપસી પડવાથી મહેશ્વરપુરા ગામનો નગીન દેવી પૂજક નામનો યુવક પાણીમાં ડૂબી ગયો હતો અને આ યુવક નદીમાં ડૂબી જતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. અને ઘટનાની જાણ થતાં વિજાપુર પોલીસ, નગરપાલિકા તેમજ હિંમતનગર મહેસાણા ફાયર વિભાગ દ્વારા શોધખોળ આદરી હતી. અને શોધખોળના 24 કલાક બાદ ડૂબી ગયેલા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો અને પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે વિજાપુર સિવિલ મોકલી આપ્યો હતો અને ઘટનાને પગલે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
લગભગ 8થી 10 જણા આવ્યા હતા અહીંયા પાણી જોવા માટે. અને એ લોકો ઉપરથી આ બાજુ આવ્યા જોવા માટે, જોઈને અંદરથી પેલી બાજુ જતા હતા, પણ એ ખાતર કરવા માટે અંદર ઉતર્યો એટલે પાણીના લીધે બચી ના શકે, એટલે પગ લપસી ગયો એટલે સીધો પાણીમાં ખેંચાઈ ગયો.